5 દાયકાથી રંગત જમાવતી નવરાત્રિ માંડવી તાલુકાના ડોણ ગામે ભાનુશાલી મિત્ર મંડળ દ્વારા નવરાત્રિની ઉજવણી. માંડવી તાલુકાના ડોણ ગામે આંબલીવાળા ચોક ખાતે શ્રી ભાનુશાલી મિત્ર મંડળ આયોજિત નવરાત્રિ મહોત્સવ સાથે જગવિખ્યાત શ્રી આયુ માતાજીના મંદિરે નવલા નોરતાની ઉજવણી કરવામાં આવે છે. મોટી સંખ્યામાં લોકો રાસ ગરબાની રમઝટ બોલાવે છે. ડોણ ખાતે મહેશભાઈ ગઢવી એન્ડ ગ્રુપ દ્વારા પ્રાચીન અર્વાચીન ગરબા સાથે રાસ ગરબા, દાંડિયા રાસ અને હિન્દુ સંસ્કૃતિ અનુરૂપ વેશભૂષા, દેવી દેવતાઓના પરિધાન સાથે નવરાત્રિની ઉજવણી કરવામાં આવી રહી છે. જ્યારે ડોણ ખાતે આવેલ શ્રી આયુ માતાજીના મંદિરના પવિત્ર પટાંગણમાં માતાજીની ભક્તિ ભાવપૂર્વક આરાધના કરવામાં આવે છે, જેમાં દીપકભાઈ ગઢવી અને અંજલિબા એન્ડ ગ્રુપ દ્વારા સમગ્ર નવરાત્રિ દરમિયાન માતાજીની આરાધના ભક્તિભાવપૂર્વક કરવામાં આવી રહી છે. તેમજ આઠમના દિવસે હોમ હવન અને વિજયાદશમ ઉજવવામાં આવે છે. નવરાત્રિ માટે ખાસ મુંબઈધરા અને દેશ દેશાવરમાંથી ભાનુશાલી મહાજનના મિત્રો પરિવાર સહિત ઉપસ્થિત રહે છે. નવરાત્રિ મિત્ર મંડળના સ્થાનિક પ્રમુખ શંભુલાલભાઈ કટારિયા, બુધિયાભાઈ ભગત, મુંબઈ નવરાત્રિ મિત્ર મંડળના પ્રમુખ ચંદુભાઈ ભગત, નારાયણભાઈ કટારિયા, વિજયશંકરભાઈ જોશી, બબાભાઈ મહારાજ, વિનોદભાઈ મહારાજ, આયુ માતાજીના પૂજારી અશોકભાઈ કટારિયા, પ્રતાપભાઈ કટારિયા, મોહનભાઈ કટારિયા, અરવિંદભાઈ ભદ્રા, ધર્મેશભાઈ ભદ્રા, મેહુલભાઈ ભદ્રા, વસંતભાઈ નંદા, મોહનભાઈ કટારિયા, જયંતિલાલભાઈ કટારિયા, રમેશભાઈ કટારિયા, છગનભાઈ કટારિયા, મેહુલભાઈ ભદ્રા, જિગ્નેશભાઈ નંદા, મેહુલભાઈ ભાનુશાલી, જયંતિલાલભાઈ કટારિયા, છગનભાઈ કટારિયા, રમેશભાઈ કટારિયા, ધર્મેશભાઈ મંગે, દિનેશભાઈ મંગે, ધવલભાઈ મંગે, બાબુભાઈ કટારિયા સહિતના લોકો રાસ ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે.
અમારી આ આદિ અનાદિ ગરબી છે અને આ ગરબી અમે ખાલી ભક્તિ માટે જ ગરબી કરીએ છીએ. અહીંયા ક્યારે પણ તમે દર વર્ષ પરબ આવો છો, ખાસ તો તમને પહેલાં હું તમારા Kutch Bhoomi News અને સંદેશવાળા આવ્યા છો, તમે ને આટલું ટાઈમ કાઢીને સનાતન ધર્મ અને એનું સંસ્કૃતિને ટકી રાખવા માટે તમે ગામા ગામ ફરો છો અને આ સનાતન ધર્મ ઉજાગર કરવા આ સમયમાં બહુ કઠિન છે. તમે જુઓ છો લવ જેવા આજના બધા આપણે રોજ પેપરો વાંચીએ છીએ, સમાચારમાં આવે છે, પણ અહીંયા અમારો આદિ અનાદિ દેશી ગરબી જેને કહેવાય ને, ચંદુબા બાપુના છંદથી શરૂઆત અમે કરીએ. અને ત્રીજના દિવસે ચંદુબા બાપુની તિથિ હતી તો અમે અમને ખૂબ યાદ કર્યા. અને અહીંયા અમારા આ મહેશભાઈ મને કીધું, મહેશભાઈ મને કે યાર મેં કીધું થોડા છોકરાઓ સર્કલમાં હોય તો મહેશભાઈને કહે થોડા તમે હિન્દી ગીત શીખી લો. તો મહેશભાઈ ને એના બાપુજી કીધું અમે ક્યારે હિન્દી ગીત નહીં શીખીએ, અમે અમારી સંસ્કૃતિ છે એને વગડી રહીશું. તો તમે જુઓ છો કે અહીંયા અમે ક્યારે કોઈ બી ફિલ્મી ગીત તમે નહીં સાંભળ્યો હોય. હા, માતાજીને લાગતું ગીત ક્યારે તમને લાગે એમ માતાજીનું છે, હિન્દી ગીત કોઈ હોય એમાં સોંગ ભક્તિનું જ આવતું હોય. તો આ અમે ખાસ મહેશભાઈને કીધેલું છે અને મહેશભાઈ બધું સમજ્યું જ છે. અમે કહીએ છોકરા હોય કે ફરમાઈશ કરે તો બી ક્યારે હિન્દી ગીત નથી ગાતું. જ્યારે આપણે એવું હોય છે કે યાર દોસ્તીનું એવું કોઈ છે તો આજે આ એ કોઈ આમાં કોઈ ખોટું નથી. અને પરંપરાગત આ ગરબી થાય છે અમારી. આ ગરબી અમારી મહિલા મંડળની ગરબી છે. અમારી તમને કદાચ ખબર હશે કે કઈ ગરબી થતી અમારી દરબારગઢમાં. ત્યારે આપણા મહિલાઓને મોટું ઢાંકીને આવવું પડતું અને એમને કંઈ પરમિશન નહોતી. તો અમારા અહીંયા જેઠાભાઈ અમારા કહેવાય, અહીંયા પોતાના ઘરે જ મહિલા મંડળની ગરબી ચાલુ કરી હતી. પછી આસ્તે આસ્તે અમે બધા જોડાતા ગયા. તો ખાસ તો મોહનભાઈને કહીશ કે મોહનભાઈ અહીંયા સ્ટાર્ટિંગ બહુ મહેનત કરી છે અને મોહનભાઈ અમે તો પછી પાછળ જોડાણા છીએ. તો મહિલા મંડળની ગરબી આ રીતે અમે પછી આગળ આવી રીતે બહાર ચોકમાં લઈ આવ્યા છીએ. અને ખાસ હમણાં અમારા વિનોદ વિજયશંકર જોશી બાબુ મહારાજ ભાવિક છે, એમને બહુ અહીંયા મોટો ફાળો રહ્યો છે. અહીંયા વાડીથી થાપણથી કરી અને બધી જવાબદારી અમારા વિનોદ મહારાજ સંભાળી રહ્યા છે અને અમારા સમાજનો પૂરો ટેકો હોય છે, પૂરો વૈષ્ણવ સમાજ. કારણ કે હમણાં સિઝન છે ચોમાસાની, બધા પાક તૈયાર છે, એટલે મજૂર વર્ગ હોય એ બિચારો 12-1 વાગ્યા પછી એમને જવું પડે, કાં સવારના વહેલો ખેતરે જવું હોય તો બી અહીંયા અમે સવારના 5, 5:30 વાગે છીએ. અને ખાસ તો મહેશભાઈ એમના જો ગરબા અને બધાને જકડી રાખ્યા છે, બધા જકડી રાખ્યા. મહેશભાઈ શું કહે છે એનું બધાનું ધ્યાન રહ્યું છે. મહેશભાઈનું ખૂબ ધન્યવાદ છે. અને પૂરી ટીમ અહીંયા નિલેશભાઈ ઢોલી, અમારા રવિભાઈ ઓર્ગેન માસ્ટર, બાવાજી, બધા તમારા ગોધરા આજુબાજુના છે અને બધા ભક્તિને કોઈ કલાકારને નથી, એમ કલાકાર નથી આવતા, ભક્તિ કરવા આવતા. બસ એટલું જ કહીશ કે આ તમે ટકાવી રાખ્યું છે, આ લડી છે. આપણે હસવું ના હસવું, આપણા છોકરાઓના છોકરાઓ, મારી આજે ત્રીજી, અમે ત્રીજી પેઢી હાજર છીએ. અમારા બાપા, હું, અમારા છોકરો કાલી આવી જશે અને અમારે પેઢીની પેઢી, બધાની પેઢીની પેઢી એ સંભાળવાની છે. અને આવી રીતે માતાની ભક્તિ કરતા રહે એવી હું તમારા માધ્યમથી બધા મંડળને કહું છું, બધા મંડળને કહું છું કે તમે જે ફિલ્મી ગીત જે વગાડો છો, મહેરબાની કરી માતાજીનો ભલે ફિલ્મી ગીતનો કોઈ રાગ આવતો હોય તો ભલે થાય, પણ માતાજીની ભક્તિ જ હોવી જોઈએ. બસ એવું એટલું કહી અને હું મારા બે શબ્દને માતાજી વિરામ આપું છું. જગતજનની અંબે માત કી જય, આયુ માત કી જય.
ભૂમિ ન્યૂઝનો હાર્દિક સ્વાગત છે ડોણ ગામ મધ્યે. મારું નામ મહેશ ગઢવી છે, હું કાઠડાથી આવું છું અને અહીંયા લગભગ છેલ્લા 8થી 10 વર્ષથી અમારા પરિવાર સાથે અમે અહીંયા ગરબા ગાયન માટે આવીએ છીએ અને આ ગામમાં અમને બહુ સારું અનુભવ થાય છે. અને આ જે ગામડાઓની જે પ્રાચીન ગરબી છે, જે દેશી ગરબીઓ છે, એમાંથી કાંઈક જાણવા જેવું છે. જે અત્યારે જે શહેરીકરણ થઈ રહ્યું છે એના કરતાં પોતા પોતાના બધાના ગામડાની જે ગરબી છે એમાંથી કાંઈક જાણવા જેવું છે, એમાંથી કાંઈક તથ્ય લેવા જેવું છે. અને ખાસ હું યુવા કલાકારો અને ઉગતા નામી અનામી બધા કલાકારોને એક ખાલી માતાજીના દરબારમાંથી વિનંતી કરું છું કે જ્યાં આપ બધા ગરબી કરો છો તો બની શકે ત્યાં સુધી ફિલ્મી ગીત તો આવવું ન જ જોઈએ, પણ બની શકે એટલું ફિલ્મી ગીતને ટાળજો, કારણ કે આ આપણી સનાતન સંસ્કૃતિનો તહેવાર છે, મા ભગવતીના આરાધના કરવાના દિવસો છે. ફિલ્મી ગીત ઠીક છે, ગાતા હોય, ધંધા માટે બધા કરતા હોય, પણ એના માટે ઘણા બધા બીજા સ્ટેજો છે, બીજા કોઈ કાર્યક્રમો છે, એમાં આપણે બધું કરી શકીએ. પણ આમાં ધ્યેય એ જ હોવું જોઈએ કે ફક્ત ને ફક્ત મા ભગવતીને લગતા ગરબા હોય, રાસ હોય. અને અહીંયા અમે સવારના 5-5 વાગ્યા સુધી ગાઈએ છીએ, એમાં 99% સુધી કોઈ ફિલ્મી ગીત આવતું જ નથી. અને ક્યારે બી કોઈ બી ટ્યુન અમારે આવે તોય પણ અમે ફિલ્મી ગીતને ગાતા નથી અમે. એટલે આ બધા મહાજન છે, અહીંયા મહારાજશ્રી છે, બધા વડીલો છે. આ વડીલોની બધાની હાજરીમાં હું તો બહુ નાનો છું, પણ આ બધાના માર્ગદર્શન હેઠળ અમે બધા આગળ વધી રહ્યા છીએ, મા ભગવતીના ગુણગાન કરી રહ્યા છીએ. અને ખાસ બધાને ટકોર કરીશ કે જ્યાં જ્યાં વડીલોનો આદર થાય છે, વડીલોને જ્યાં સલાહ લઈને કામ આગળ વધે છે, એમાં મજા છે. એટલે સૌને વિનંતી કે વડીલોનો સાથ સહકાર લેજો. અસ્તુ, જય માતાજી, જય અંબે.
મારું નામ છે જયંતિલાલ ભાનુશાલી. અહીંયા આપણો આ 19મું વર્ષ નવરાત્રિનું છે અને કલા બધું અહીંયા માતાજી ઉપર બધું માનતાઓ કરતા હોય, કાંઈ બી તકલીફ હોય તો શરીરમાં સારું થઈ જાય છે. અમને બધી પબ્લિક અહીંયા આવે છે.
ખાસ આ મંદિરની વિશેષતા શું છે? ભારતનું એકમાત્ર મંદિર છે, શું કહેશો?
વિશ્વમાં એક આઈ માતાનું મંદિર છે કે અહીંયા ચુંદડીના દર્શન છે, મૂર્તિના દર્શન નથી. અહીંયા કોઈ બી માનતા શરીરનું કરે તો સારું થાય છે.
અને નવરાત્રિમાં ખાસ આપણે જોઈએ દૂર સુદૂરથી ભાવિકો આવતા હોય છે, શું કહેશો?
હા, નવરાત્રિમાં વેસ્ટ મુંબઈથી આવે ઘણા બધા અને આજુબાજુના ગામડાના બધા આવે. નવરાત્રિ રાતભર ઉત્સવ ચાલે છે. અને બીજું આપણા ડોણ ગામમાં બીજી આપણી બી ભાનુશાલી નવરાત્રિ છે, ત્યાં બી રાતભર ચાલે છે.
આપણી પરિવાર ભલે બહાર વસતું હોય કચ્છની, પણ વાર તહેવારે આવતું હોય છે, પૂજા સેવા પૂજા કરતું હોય છે.
કાપડી પરિવાર દર નવરાત્રિમાં આવે, વૈશાખ મહિનામાં માતાજીનો ઉત્સવ હોય ત્યારે કાપડી પરિવાર જેટલા બી મુંબઈમાં ભાઈઓ છે બધા ત્યારે હાજરી આપે છે.
મારું નામ શંભુલાલ લક્ષ્મીદાસ, ગામ ડોણ, તાલુકો માંડવી, કચ્છ. ને અમે રહેવાનું ડોણ ગામમાં અને અમે એ માતાજીની પૂજા કરીએ છીએ અને પૂજારી છીએ. અને આ માતાજીના મંદિરને 1400 વર્ષ થઈ ગયા છે અને હમણાં પણ મંદિરનું કામ ચાલુ છે, જોરદાર કામ ચાલુ છે. અને હજી માતાજીનો હજી ઓછામાં ઓછા 6, 7, 8 મહિના કામ ચાલુ હાલશે એવું છે. અને માતાજીનું કામ જોરદાર છે. વિદેશ વિદેશથી માણસો આવે છે. માતાજીને બધી હાથ પગ દુખતા હોય તો તેના માટે પણ આવે છે. માતાજીના મંદિર માટે જોવા માટે પણ આવે છે. અને માતાજીને મેં કાંઈ પણ એમને મનમાંથી દેવું હોય તો પણ એ અહીંયા આવીને આપી જાય છે માતાજીને. કે જેવી રીતે મળમાતામાં કે દેવચંદને જગાડી માએ દેવળો બંધાવ્યા, તો આ માતાજી પણ એવી જ રીતે છે કે જેના મનમાં દેવચંદ જાગે એટલે આવે, એ પણ માતાજીનું કામ કરે છે. બરાબર.
આપનો પરિચય અને કેટલા વર્ષોથી નવરાત્રી ઉજવાય છે, શું કહેશો?
મારો ભાઈ ચંદુલાલ શામજી ગોરબડા મોતિયા ભગત, જે તમને મોતિયા ભગતનો દીકરો અને હું કાપડી પરિવારનો જમાઈ બી છું. અને આ અમારી સમાજની નવરાત્રિ છે, અમે બધું સાથે મળીને કરીએ છીએ. અને કોઈ બી કામ હોય અને માતાજી, મારા માતાજીને અમે કોઈ બી કામ કરતા હોઈએ તો માતાજીનો જે આપણે રાખ એને કહીએ, માતાજીની રાખ ખાઈ અને માતાજી તિલક લગાડીને બહાર જઈએ, એટલી અમારી માતાજીમાં શ્રદ્ધા છે. અને આ તો હાજર હાજુર છે, દુખિયાના દુઃખો દૂર કરનારી છે, રડતા આવે રસ્તા જાય છે. અને બીજું વિશેષ તો હું કહું છું કે આ મંદિર બન્યો છે, કરોડોનું કામ થઈ ગયું છે, ક્યાં બી અમે થેલી લઈને ગયા નથી, જોડી લઈને. માતાજી પોતે પોતાનું કામ કરે છે, અહીંયા આપીને શ્રદ્ધાળુ દાન આપી જાય છે. અને આ મંદિર બન્યું છે, કોઈના ઘરે, હા જેને ખબર પડે તમારા જો ચેનલમાં બધું સોશિયલ મીડિયાથી કાંઈ વાંધો નહીં, મંદિર કામ ચાલુ છે તો પૂજારીને કોર્ટે કરે, કોઈ અમારા ગામનો હોય, ડોનનો, જૈન સમાજનો હોય કે માણસો સમાજનો હોય કે વૈષ્ણવ સમાજનો કોઈનો હોય તો એને બી કોર્ટે કરે, પછી અહીંયા કોર્ટે કરે અને અહીંયા સામે જ પૈસા અહીંયા આપી જાય છે. આ એક એવી દેવી છે જે તમે દુખિયા જે છે ને, દુખિયાના દુઃખ દૂર કરનારી છે. આથી વ્યાધિ અરે આઈ ડોણવાળા રે, હસતા ને રમતા જાય આઈ ડોણવાળા. એ અમારા ચંદ્રવદન માસ્તર છે, એમનું આ પ્રાચીન ખરબો છે માતાજીનું. પ્રેમે કરું છું પ્રણામ આઈ ડોણવાળા, સાચી રખવાડીમાં થાય રી રે. જેવી રીતે કે સંપાઈ કીધું, જયંતિભાઈ કીધું કે ચૂંટણીના દર્શન છે, માતાજીના ચેનલ નથી, માતાજીના ખાલી ચૂંટણીના દર્શન છે. ઇતિહાસ માતાજીનો બહુ મોટો છે, કારણ કે આ જાગતી દેવી છે. તમે ખાલી શ્રદ્ધાથી આવો, શ્રદ્ધા હોવી જોઈએ. 110% નહીં, 1000% બરાબર થઈ રહ્યા છે. જય આયુમાં, જય હિંગલાજમાં, જય માતાજી. અને તમારા માધ્યમથી તમે જે આ સનાતન ધર્મ, હિન્દુ ધર્મની સંસ્કૃતિ જાળવવા માટે તમે એટલું ઉત્તમ કાર્ય કર્યો છો. રાતના જાગીને બી બધા ગામે જ્યાં પ્રાચીન નવરાત્રિ થાય ત્યાં જાઓ છો. તમારા બી ખૂબ ખૂબ ધન્યવાદ છે કે આ રાતના આ સમયે તમે સુતા હો આ ટાઈમે, આ એ બી તમારી ભક્તિ છે અને આ ભક્તિને તમે ઉજાગર કરો છો, એના માટે તમને બહુ ધન્યવાદ. જય માતાજી.